DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર વચ્ચે આવેલ ડિવાઈડર પર વન વિભાગ દ્વારા વિવિધ પ્રકારના ફૂલ ઝાડ ઉગાડવામાં આવ્યા હતા. રોડની સુંદરતા વધારવા માટે આ ફૂલ અને ઝાડનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પણ જાતની કાળજી લેવામાં ન આવતા આ સુંદરતા વિખરાઈ ગઈ છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળવા અવરજવર કરવા માટે દેશ વિદેશના પ્રવાસીઓની તમામ પ્રકારની સવલત અને રોડની સુંદરતા માટે માર્ગનું નવીનીકરણ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવ્યો. રોડની સુંદરતા વધારવા માટે ડિવાઈડરની વચ્ચે સુંદર વિવિધ પ્રકારના ફૂલ ઝાડ વન વિભાગની દેખરેખ હેઠળ 4-6 માસ પહેલા ઉગાડવામાં આવ્યા હતા. વન વિભાગ અથવા કોન્ટ્રાક્ટર દ્વારા ફૂલ ઝાડ ઉછેરવાની જવાબદારી હોવા છતાં નિષ્કાળજી રાખવામાં આવતા હાલમાં ડભોઈથી સ્ટેચ્યુ રોડ તાલુકાના સોમપુરા સુધી માર્ગમાં ફૂલ ઝાડ ગાયબ થઈ ગયેલા નજરે પડે છે. ત્યારે લાખો રૂપિયાના ખર્ચે આ કામ કરનાર એજન્સી કે કોન્ટ્રાક્ટર દ્વારા મુખ્ય માર્ગ પર મોટા ભાગે પ્રવાસીઓના વાહનોની અવરજવર હોય, લાગતા વળગતા કચેરી વિભાગ દ્વારા કામ કરનાર એજન્સી કે કોન્ટ્રાક્ટરને કડક શબ્દોમાં ચેતવણી આપવામાં આવે તે જરૂરી છે. લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલા ફૂલ ઝાડની વસૂલાત કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે.